કાવ્ય 5, રાનમાં. કવિ પરિચય. બાળ દોસ્તો, ગુજરાતી સાહિત્યમાં ધ્રુવ ભટ્ટ નામે એક પરિચિત સર્જક છે. તેમનું મૂળ નામ ધ્રુવકુમાર પ્રબોધરાય ભટ્ટ છે, પણ લોકો તેમને ધ્રુવભાઈ કે ધ્રુવ ભટ્ટ તરીકે વધુ ઓળખે છે. ભાવનગર જિલ્લાના નિંગાળા નામના ગામમાં તેમનો જન્મ 8મી મે 1947એ થયો હતો. તેમને કર્ણલોક, સમુદ્રાંતિકે, તત્વમસી, અતરાપી અને અકુપાર જેવી નવલકથાઓ લખી છે. ખોવાયેલું નગર એ તમારા જેવા કિશોરો માટે લખાયેલ કિશોર કથા સંગ્રહ પણ એમણે લખ્યો છે. શૃણવંતુ અને ગાય તેના ગીત ધ્રુવભાઈના કાવ્ય સંગ્રહો છે.